મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. હું આવી ગયો છું જો વાડીએ સવારમાં, અને જો ગાયોને ને ભેંસને બાયણે બાંધ્યા છે અને માખું કરડે છે ને બહુ જ, અને કરતાં અંદર સારું કેદુના અંદર ને અંદર હતા ને, આ બાયણે કાઢ્યા છે અને માખું ને મચ્છર બહુ થયા છે. માંડવી રાયણું તો કોરાણી છે બહુ, રાયણ કોરાણી. બધા ઝાડવા તો કે કોરાણા છે. હવે આપણે જરી ખેતરમાં આંટો મારી આવીએ, ખડ કેવું છે એ જોઈ લઈએ. પારે પારે હતું ખડ વધારે, એમાં દવા છાંટી હતી. જે તો ગારો ફૂલ છે, અંદર ભરાય એમ નથી, પણ રાડલોની નીંદે છે. જોઈએ પારે પારે બે પારામાં વધારે છે, આ પારામાં નથી. ફૂલ ઉઘડવા માંડ્યા છે, ઈરુનું પ્રમાણ વધારે લાગે છે, ખાધેલું દેખાય છે, ખાધેલું છે. આ પિત્તવાળાને લીધે પીરો જો આમાં આ પારામાં છે, પારો પારો ખડ જો દેખાય. આ બૈરું નથી, કુવાડીઓ, હેહમોરું, સૈયો, સૈયો તો જો સૈયાનું ગુંડું છે. આમાં હાથે આંકવાનો વેત આવે ને તો સારું થઈ જાય, પણ હાથે આંકવાનો વેત જ નથી આવતો. ઘઉંનો ડૂસો, માંડવી તો પીરી નબળી તો પડે જ ગઈ. હીરું હીરું ઈશ્ય જ એમાં ખાધેલું તો બહુ દેખાય છે, ઓમ તો કાંઈ દેખાતું નથી, બહુ વીરું છે. નવા પાન આવે એ ખાધેલા છે. એટલો વરસાદ પડ્યો તો રોગ નથી ગયો માંડવીમાંથી, રોગચાળો બહુ છે. જોઈએ અને માંડવી એ બહુ વૈધ નથી કરી. ઘઉંવાળાની માંડવી પહેલાં વધે તો નહીં, પછી ડૂસો થાય. હવે કંઈક હાથી વાથી હાલે ને પછી છે ને, પછી કંઈક થાય સારી માંડવી. ફૂલ તો છે, તો દેખાય ફૂલ.
અહીંયા શું છું છે આ આયરું ને? આખી પીરી દેખાય, પીરી રેડ. આવ જોઈ લ્યો. થોડો આવ્યો હોય કે કોને ખબર. ખડની દવા, ખડની દવા વધારે લાગી ગઈ છે. બધાને તો કે ફૂમકા છે એવા જ ભરવા ભરવા માંડવી તો બહુ બહુ છે. તો મિત્રો, જોઈ લ્યો માંડવી. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ શું છું છે? પડી છે ઈ છે કે મુંડો હોય છે? આ બગાડ છે ઈ. એટલામાં જ છે, આની કોઈ નથી પાછું બગાડ. મુંડો હોય તો પાછું બધે હોય. વરસાદની માંડવી એવડી ને એવડી રહી, કઈ વધી નહીં. હાવ.
હાથે આગતો તો એવડે ને એવડે 8 દી કાંઈ ફેરફાર ન થયો. જોઈ લો, ફૂલ ઉગડવા માંડ્યા છે. આ તો ક્યારે પાસ્તરથી વાવ્યો હતો, એ સારો થઈ ગયો. ફૂલ તો સારા દેખાય છે. આખરે તો એવડું એવડું ખળાય છે. એ હમૂરું છે, પારે બહુ તો નથી. એકવાર લેવાઈ જાય ને તો કાંઈ વાંધો નથી આવે. મજી આમાં ફરો ન આવે એમ કહેતા હતા. ફરો દેખાય તો છે. આ આખું કઈ ગયેલા છોડવા એ હમુરા જ છે નકરા, બીજું કંઈ નથી.